અલે માવશિયું મારા ભાઈને હારું બે દાડે શું થઈ ગયું? આ પેલા ખેતરમાં જઈને આયા તારના માં બોખા બોખા બહુ પાડે. મા કાલ પેલા કલુ ભા ઘરે ભુવા આયા તા, એમ ફોન કરવો પડશે કલુ ફોન મારા. પેલા ફોન કરવા દે, પછી પછી બધાને બોલાવું. હલો, કોણ કલુ ભા બોલે?
હા બોલો. હોવા.
લે મારે યાર મારે ભાઈ હે ઉજા આમ હું આમ હું આમ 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 હું આમ હું આમ હું આમ હું આમ આમ આ આ આમ આમ હું ઓય કર ઓય કર ઓય કર હું ઓય આમ.
હા
હલો, લે કહું હારું માર ભાઈને બે દાડે કોક શું થયું એ જ ખબર નહીં પડતી.
હા બોલો.
તે હું કહેતો હતો આ મોચા બોચા પસાડ, તે હું કહેતો હતો તો તમે પેલા ભુવાજી આવ્યા હતા ને, તે રહ્યું આપણે દૂધ ચોખ્ખું કરાવવું પડશે.
એ હા બોલો. હા હા બોલો બોલો. હોવા. હા હાડો, હું ભુવાજીને ફોન કરીને બોલાવું.
એ હા હારું એ હા.
એ હારું.
લે હવે બે ઈ તો જાય આ બધું નાહી જોઈએ મારા. ઓય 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 આમ ઓય હું ઓય હું હું થયું શીખબર એ જ ખબર નહીં પડતી. ઓય હું ઓય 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 આ તારા ભાઈને તું કાઢી આમ આમ હું પૂજા મારો શું આવું કરે બે દાડે. હવે પેલા કલ ભાઈ બુઆ ક્યાં આવે છે હવે?
લે આ ભણા હેડ, આજ તો પેલા ગોડો વાળાનો મહેશભાઈ સૌ ભાનો ફોન આવ્યો તો એ જવું પડશે. તું સીધો બેસજે ને તને મેલ્યો પાહો. ઓય ગાડી ચંપલ ભાઈ.
આ કાઢે.
લે હેડ. શું થયું લે સૌ ભા?
અરે આવ કલુ ભા આવો.
આવો. શું થયું?
અલે
હા લે કેવું સીધો?
ઓય પૂજા આમ સીધું.
લે ફોન લાવજો મારો.
ઓય ફોન આવી ગયો, પોણા પોણા.
પાણી લાય લે,
એ બેસ, પાણી હાલ લે,
ઓય હા લે પાણી આલું.
પાણી લાય અને ચા બનાવીને સારો કોક નાસ્તો બનાવે.
બેસ બેસ બેસ.
ઓલે પાણી
લે તું લે અલ્યા ખબર પડતી નહીં.
તો થાપેલ નહીં જા મને મને.
બેસ બેસ તું, ખબર પડતી નહીં તને? એના વાજે એના જેવો થઈ.
એ ગોડું હોય એનું ઘરનું મને
લે
હા બેસ ને તું.
શેનું કે?
લે પાણી લે પી
પાણી હાલ લે તું.
આટલું ના ચાલે, બીજું લે, આટલું બીજું લે.
લે પી પી પીકી આમ જેટલું આલે એટલું પીકી આમ પીકી આમ.
એટલે ઉભા રહેજો, હું ભુવાજીને ફોન કરીને પીવા દે પાણી.
હા પીવા ફોન કરજો તમે ભુવાજી.
અને ચા બનાવ્યો પીએ, ચા બનાવ્યો.
હું તું તું વાર્તા કરે કે હમણાં મેલે લબો ચાઈ.
હા ચાલો, શાંતિ રાખ.
તું તાર તો રાધનપુર નવા બધી
હા હા, એટલે આ બંધ થો ને તમે યાર, વાદે હું પેલું કરો યાર.
નવાબ જ છું હું તો. તે ભુવાજી ફોન કરજે, બે દાડે મને શું થઈ ગયું?
હલો, ભુવાજી બોલે?
હા હા બોલો.
કોના અહીંયા
હા, કહું કેટલે આયા હતા? હા, તમે
અમે હાલ ભાઈ મેહાણા હતા.
એવું હો?
હોવે.
હા, તે જલ્દી આવજો ને, ગોડા બહુ કરે.
કોણ?
આ અમારા ભાઈ હે ને, એ ગોડા બહુ કરે હે કુટુંબનો.
હા હાલો, હાલ નીકળ્યા જ છે હમણાં.
હા, તો આવો ને જલ્દી.
એ હા હા.
એ હારું વડો. એ લે તું લે, તને મેલ્યો હમણાં, તું બેસ ને
તમારે કહી દે બીજી દિન થાપ ના છો ને કાલે તો વસૂલી કાઢી દીધો.
કોના કોના તું બંધ થઈ જા.
હમણાં. એ તું બેસ ના યાર.
આ પોણી આટલું નહીં ચાલે કાયદેસર.
કોનું મને જેવા પીવાનું
હા હા, ડબલું ડબલું આલું, ડબલું આખું.
વાત કરો.
ડબલું ડબલું લે લો.
લે પીધા, લે પીધા, લે પીધા, લે પીધા.
આ લે તું એ લે, હમણાં તને મેલવું પડશે.
ઓય તું પાણી પી લે શાંતિ નું.
અહીંયા ગોડો નવો એનો વળગ્યો એક જાતનો.
કાલ તો એક જણો ગોડો વાળવાનો હતો ને, એનો આજ વાળવા જવાનું, બરોબર?
કાલ તો હા, પણ કાલ હું નતો આવ્યો.
કાલ તમે યાર પણ પેલા એકન ગયા હતા.
હા, તે કાલ તમે કોણ કોણ ગયા હતા?
કાલ હું ને સદુભા બે ગયા હતા.
હા, એટલે કાલ તમે મને ફોન કર્યો હોત હું આવો, પણ મને નથી ખબર કે જવાનું હોય.
હા, તે હાલ ઈકણ જ જવાનું. એને પેલો કોક કહેતો હતો કે ગોડો.
હા, એ
આવો ભુવાજી, આવો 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 આવો.
આવો. શું કયો? આવો ભુવાજી, આવો આવો, બેહો બેહો. કોઈ નહીં પૂછે.
ગોળો વળગ્યો.
હવે ખબર નહીં
સારું હણો.
ગોડો વળગ્યો કોઈ ગોડા કરતો હોય.
બોકા પાડતો હોય અડધી અડધી રાતે બોકા પાડે હે અને મારો શું ખાટલા ઉલાળે.
એ ગોડા ભાઈ બેસો આમ.
બે
નહીં બે ગાના મામલા વાહી.
અલ્યા બે આના ના હમણાં મેલ્યો હમણાં તને.
નહીં બે મારતું છો.
એ બે બે માગડા તો માગડા તો.
બેવાન કર.
ના, નહીં આબુ જાના ગોડે તું એ. બે હું કોમ હે
એ તું માથા ભરી લે.
હું બોલો તો.
આ બચી આવી.
આ ભુવાજી આયા હે,
ના ભુવા બુવા અરે આમંત્રણ આવ્યું હોય.
તમે વારવા આયા, આમંત્રણ નહીં આવ્યું? તમારા ભાઈએ આમંત્રણ કીધું કે તમે ગોડે વજે વારવા આવવાનું.
વાતરા વાળવાનું વાળવાનું તો બધું વાળ નાખો કે ફરી વાળ નાખો.
આલે વારવા જતા રહી ગયા અમે તો વારવા જતા. એક જાતનું ગોડા ગોડા તરીકે
બોલો કરણભાઈ,
એટલે કહું જુઓ ના ભાઈને શું થયું
એને બિહાર તો
એ વાવ.
ઓય રાની હોય મગજની.
તું અહીં.
કેટલે જો લે?
લે ઊભું થા ને તું ને.
લે પેલા બે એવા હે લે.
લે પોણા લાગી અલે.
લે એ તમને ખબર નહીં પડતી બે ગોડા કરી.
લે ઓય છોડ છોડ આમ છોડ છોડ આમ સોળકી સોળકી
લે લે પાટમાં તો પડી આય અમાર ગોડો જ છે અમારો.
ઓય
લે
ઓય યા આ જો છે.
લે બે તું બે ને હોય વાહ,
આ આ જો કા મને લે.
ના લે
એને ખાઈને માં જોડે જા.
આ ગોડો.
બે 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 બે
ઓય
ક્યાં ભેગા થયા હી?
એ તું બધા પેલા માતા
ઓય તું તું એ ઓય બે ઓય બે ઓય બે.
કાલ હથિયાર હો.
ઓહો ઓહો.
તન તન ચોકલેટ આલું, ચોકલેટ ચોકલેટ.
યા શાંતિ રાખ, શાંતિ રાખ.
તો
ઓય બે જા. હા ઓય બે ઓય બે
બે હમણાં હમણાં કામ બે ભાઈ
ઓય બે.
હા બે
અને આ કયો શંકર આવ્યો હો?
એ ભુવાજી જેવું નાટક પજે ના પજે બોલ પજે ના.
પછી ના ભુવાજી હી રે.
ભુવાજીના ઘેર મારા હું લ્યા ગયા.
લે સા ભાઈ તમે બે
ઈ બે ના જોડે બે હું ભુવાજી વાનું કોક કરો યાર.
એના જોડે બે. એ ગોડા તું આગો થાય ને કેમ મેલે હમણાં ખબર બબર પડતી નહીં.
મારી
બોલે એવો તારો.
ઓય ફોન મન બે આમ બે ભાઈ.
રામદેવભાઈ કાળી માં ભુવો
આ બાજુ તારો કાળીમાં.
કરણભાઈ,
બોલો બોલો. હા
ગોડો તો હું વાળી દઉં,
હા
બરોબર?
હા
ના નહીં, મને થોડો વધાવો.
સ સ માં આ રહ્યો બતાવો.
હા
સ સ
ખરું મારી ખરું ખરું.
પાડ્યા જાગરી કરો ને થોડી માતાજી હરખા આવે.
એ
કરણભાઈ,
હા
આવો આવો માં
આ એડે આવ્યું છે.
એડે આવી.
હમ
હા માં હાચું હાચું માં.
રંગમાં આવો. એ તું મેલે બે
મારે શું બોલવું એમાં તો કઈ બોલવું.
રંગમાં અમે કીધું પડે તમે તો કપાળ લાવો લાવો લાવો. હું નાખ્યું માં.
તો એક વેણ નહીં બતાવો છે.
ચાર નહીં બેરાજ
ઓ ઓ સ સ
સ સ માં સ સ
હે મારી લે.
ખમ્મા ખમ્મા મારી.
ખમ્મા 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 માં. એ ગોડા ભજે લાગ
એ ભજના ભજલા
હા માં.
જો હવે હું વાળી લઉં તાર ગોડા,
હા
વાહ વાહ વાહ.
બરોબર?
બરોબર માં હાચું માં.
રેકડ કરો પાવડી હતા.
ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
સ સ માં
બતાવો
સ સ
સર વેણ
સ સ.
હવે શેક નહીં.
અરે આ કોઈ ગાલે.
લો ભુવાજી.
એ
એ ભાઈ ભાઈ ભુવાજી ભાઈ ભાઈ પકડી નાખો ભુવાજી, ભુવાજી પકડી નાખો.
બસ કરી દેજે ભાઈ હવે.
આવો માં અંબા આવો આવો. નગર બજાર નીકળીએ લોકો ચાર ઓશે.